નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. પંચમહાલ જિલ્લામાં L.C.B નો સપાટો. થર્ટી ફસ્ટ નિમિત્તે દારૂ રીલમ છેલ કરવા બુટલેગરના ઈરાદાને L.C.B એ પાણી ફેરવી દીધું. ગોધરા તાલુકાના ગઢ ગામે હાઈવે રોડ ઉપર નાકાબંધી કરી વિદેશી દારૂની નાની મોટી બોટલો કુલ નંગ 10,068, કિંમત રૂપિયા 25,74,996 તથા આઈસર ટ્રક કિંમત રૂપિયા 10 લાખ તથા રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 35,80,836ના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધ કાઢતી local crime branch, Panchmahal Godhra. Panchmahal Godhra range police મહાનિરીક્ષક શ્રી આરવી અસારી સાહેબ શ્રી નાઓએ પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી સાહેબ નાઓને અત્રેના જિલ્લામાં દારૂની અસામાજિક પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સારું જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. તે સૂચના અને માર્ગદર્શન મુજબ police inspector Shri N L Desai, L.C.B Godhra નાઓએ L.C.B સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓને પ્રોહિબિશનની હેરાફેરી કરતા ઇસમો ઉપર વોચ રાખી રેઇડો કરવા સૂચના કરેલ. જે સૂચના અન્વયે શ્રી એસ આર શર્મા, પોસઈ, L.C.B ગોધરા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ટ્રક નંબર GJ 12 BX 6068 UltraTech સિમેન્ટની ટાંકીવાળી ટ્રકમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લઈને તેનો ચાલક દાહોદ તરફથી નીકળી ગોધરા થઈ વડોદરા તરફ જનાર છે તેવી મળેલ બાતમી આધારે L.C.B સ્ટાફના માણસો સાથે ગોધરા તાલુકાના ગઢ ગામે પિકઅપ સ્ટેશન દાહોદથી ગોધરા તરફ આવતા હાઈવે ઉપર નાકાબંધી કરી બાતમી મુજબની આઈસર ટ્રક સાથે એક ઈસમને પકડી ટ્રકમાં જોડાયેલ સિમેન્ટની ટાંકીનું પતરું કાપી તેને એલકી પાનાથી ખોલી તપાસ કરતા નીચે મુજબનો પ્રોહી મુદ્દામાલ મળી આવેલ છે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.